વરસાદની સિઝન શરૂ થતાં સાપ, વીંછી જેવા ઝેરી અને બિનઝેરી જીવજંતુઓનો ત્રાસ વધી જાય છે, ત્યારે Dhrangadhra માં ગ્રામ્ય તેમજ વાડી વિસ્તારોમાં પણ વન્યજીવો અને જીવજંતુઓ મોટા પ્રમાણમાં જોવા મળે છે. આવા જીવોથી સાવચેત રહેવા અને વન્યજીવો પર હુમલો ન કરવા વન વિભાગ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. જરૂર પડે તો સરકાર દ્વારા જાહેર કરાયેલ હેલ્પલાઇન નંબર 1926 ઉપર કોલ કરવાની સલાહ આપવામાં આવી છે. મહત્વનું છે કે હાલ જિલ્લામાં દરરોજ 3થી 5 વન્યજીવ કરડવાના કેસ નોંધાઈ રહ્યા છે.
અત્યારના સમયમાં અંધકારવાળી જગ્યા પર મુલાકાત ન કરવી જોઈએ. હંમેશા ટોર્ચ કે સાથે રાખવું જોઈએ. અવાવરું જગ્યાએ ક્યાંય હાથ નાખવો કે એ બધું કરવું ના જોઈએ. અને ઘરમાં કે વાડીએ કોઈ પણ જગ્યાએ અગર સરીસૃપ ઝેરી વન્ય પ્રાણી જોવા મળે તો વન વિભાગનો સંપર્ક કરવો જોઈએ. વન વિભાગ દ્વારા આ માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, જેનો નંબર છે 1926 1926, જેના પર કોલ કરવાથી જે તે સંબંધિત અધિકારીને વન વિભાગની મુખ્ય મથકથી કોલ આવતો હોય છે અને પછી વન વિભાગની જે ટુકડી હોય છે રેસ્ક્યુ કરનાર, એ જે તે સ્થળે પહોંચતી હોય છે અને સલામત રીતે વન્ય પ્રાણી સરીસૃપનું ત્યાંથી રેસ્ક્યુ કરી અને એમને અનુકૂળ જે નિવાસસ્થાન હોય છે ત્યાં મુક્ત કરતા હોય છે.
અત્યારે ચોમાસાની સિઝનમાં ઘણા બધા રેસ્ક્યુ સાપના આવે છે. અત્યારે પણ હાલમાં રોજથી 4થી 5 કોલ આવે છે અને રોજ એક બાઇટ અત્યારે ચાલુ છે અત્યારે. અને અત્યારે ગામડામાં જઈને પણ અમે સમજણ શક્તિ આપીએ છીએ કે સાપને મારવા નહીં, જો કે જેના ઘરે સાપ નીકળે તો એ અમને કોલ કરવો. અમે આ ફ્રી સેવા જ કરી છીએ અને સર્પ વિશે માહિતી પણ આપી છે.